આજે ગુજરાત સહિત ભારતભરમાં લસણની હરાજી બંધ રહેશે. ચાઇનીઝ લસણના વિરોધમાં લસણની હરાજી બંધ રહેશે. ભારતભરના યાર્ડમાં લસણનું કામકાજ બંધ રાખવાની જાહેરાત કરાઈ છે. Rajkot માં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મુદ્દે વેપાર બંધ. ગોંડલ માર્કેટ યાર્ડમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળી આવ્યું હતું. ખેડૂતોને યાર્ડમાં લસણ ન લાવવા અપીલ કરાઈ છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રીસ કટ્ટા ચાઇનીઝ લસણની આવક થઈ હતી. ઉપલેટામાં ખેડૂતો માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણ વેચવા માટે આવ્યા હતા, તો આજે હરાજી લસણની બંધ રહેશે. ગોંડલમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળી આવ્યું હતું, જેના કારણે આજે ગુજરાત સહિત ભારતભરમાં લસણની હરાજી નહીં થાય. જોકે ચાઇનીઝ લસણનો વિરોધ પણ બીજી તરફ થઈ રહ્યો છે, તો ભારતભરના યાર્ડમાં લસણનું કામકાજ બંધ રાખવાની જાહેરાત છે. Rajkot માં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મુદ્દે વેપાર પણ બંધ રહેશે. ગોંડલ માર્કેટ યાર્ડમાંથી આ ચાઇનીઝ લસણ મળી આવ્યું હતું, જેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે આરોગ્ય માટે પણ ખૂબ જ હાનિકારક આ ચાઇનીઝ લસણ છે. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, આજે ગુજરાત સહિત ભારતભરમાં લસણની હરાજી બંધ રહેશે.
ધ્રુવિસા, ચોક્કસપણે ગોંડલમાં ગત પાંચ તારીખે જે રીતના ચાઇનીઝ લસણ ઝડપાયું છે ને ત્યારબાદ તંત્ર છે તે હરકતમાં આવ્યું હતું. ગોંડલ યાર્ડના ચેરમેન સહિત તમામ લોકોએ આ ચાઇનીઝ લસણને લઈને સરકારમાં પણ રજૂઆત કરી છે. પોલીસ તંત્ર દ્વારા પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. ખેતીવાડી વિભાગ છે તેણે પણ તપાસ હાથ ધરી છે, પરંતુ ક્યાંક જે પૂરતા પ્રમાણમાં કામગીરી કરવાની હોય તે હજી સુધી કરવામાં નથી આવી. ચાઇનીઝ લસણ છે તે ઘુસાડવામાં આવ્યું છે, તેને લઈને આજે ન માત્ર ગુજરાત પરંતુ ભારતભરની અંદર તમામ સ્થળો ઉપર છે તે આજે લસણની હરાજી બંધ રહેવાની છે. અત્યારે સીધા જ દ્રશ્યો જોઈ શકાય છે કે બેડી યાર્ડના છે Rajkot ના, કે જ્યાં મોટી માત્રામાં સ્થાનિક એટલે કે ભારતનું લસણ પડ્યું છે, પરંતુ તેનું આજે હરાજી એટલા માટે બંધ રાખી છે કે ચાઇનીઝ લસણ જે રીતના ઘુસાડવામાં આવ્યું છે, કારણ કે એક તો આરોગ્ય માટે પણ ખતરો છે ને બીજી બાજુ જે ચાઇનાનું પ્રતિબંધિત લસણ કેમ પહોંચ્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે. દલાલ એસોસિએશનના પ્રમુખ છે ને યાર્ડના ડિરેક્ટર અતુલભાઈ છે, તેઓની સાથે વાત કરશું. અતુલભાઈ, આજે એક દિવસ માટે ભારતભરમાં લસણની હરાજી બંધ રાખી છે, શું કારણો છે ને શું માંગ છે? ખાસ
સૌપ્રથમ તો પ્રતિબંધિત જે વસ્તુ હોય એને દેશમાં ઘુસાડવામાં આવતી હોય અને એનું વેચાણ થતું હોય તો એ આપણા દેશને આર્થિક રીતે નુકસાન પણ થતું હોય છે. જ્યારે ચાઇનીઝ લસણ એની ઉપર પ્રતિબંધ છે છતાં એને અફઘાનિસ્તાન વાયા કરી અને આપણા દેશમાં ઘુસાડવામાં આવે અને નાના મોટા માર્કેટિંગ યાર્ડોમાં ડુપ્લિકેટ ખેડૂતો બનાવી અને વેચાણ કરવામાં આવે, એટલે આપણા લોકલ જે ખેડૂતોને અત્યારે ભાવ મળી રહ્યા છે, એકંદરે આ લસણ ખાદ્ય ન હોય એવી પણ માહિતી એક સામે આવી છે. વાયરસવાળું લસણ હોય એટલે આપણે ખાવામાં પણ અને શરીરને પણ નુકસાન કરતા હોય છે. જ્યારે આપણું દેશ, આપણા દેશનું લસણ છે ગુણવત્તા સારી અને સારી ક્વોલિટીનું લસણ છે. આ વખતે ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. એની સામે ઓછા ભાવે એ લોકો ત્યાંથી ખરીદી કરી અને આપણા દેશમાં આવું ખરાબ લસણ વેચે છે. એના વિરોધમાં આજે આખા દેશના લસણના વેપારીઓ જ્યારે બંધ રાખતા હોય ત્યારે એને Rajkot માર્કેટિંગ યાર્ડ સંપૂર્ણપણે ટેકો જાહેર કરે છે અને આજના દિવસ પૂરતું લસણનો વેપાર બંધ રાખે છે. તેમજ સૌરાષ્ટ્રના લગભગ મોટાભાગના માર્કેટિંગ યાર્ડો જે લસણનો વેપાર કરે છે એ લોકોએ પણ અમારી સાથે બંધમાં જોડાઈ અને સહકાર આપેલ છે. એટલે અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ લસણ જે બહારથી ઘુસાડવામાં આવે છે, જે ચાઇનીઝ પ્રતિબંધિત લસણ છે, એની ઉપર ચાંપતી નજર રાખે અને આપણા દેશમાં જે આ લસણ આવ્યું છે અને ક્યાંથી આવ્યું, કેવી રીતના લાવવામાં આવ્યું અને કોને લાવ્યું છે એની ઉપર પગલાં લઈને યોગ્ય કાર્યવાહી કરે તો સામે જરૂર આવશે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જે લોકો આની પાછળ કામગીરી કરે છે એને પકડી લેવા જોઈએ.
કડક કામગીરીની વાત કરે છે અતુલભાઈ, જે રીતના સ્થાનિક લસણની વાત કરીએ, લસણનું ઉત્પાદન ક્યાં ક્યાં થતું હોય છે ને ખાસ જે સ્થાનિક લસણ અને ચાઇનીઝ લસણ છે તેમાં ફેરફારને લઈને શું કહેશો?
આમ જોઈએ તો દેશમાં લસણ વધારે એમપી અને ગુજરાત અને એમાંય સૌરાષ્ટ્રમાં વધારે ઉત્પાદન થતું હોય છે. આ વખતે લસણનું વાવેતર ઓછું હતું અને ઉત્પાદન પણ થોડુંક ઓછું આવ્યું છે. એના હિસાબે આ વખતે થોડાક ભાવ ખેડૂતોને વધારે મળી રહ્યા છે. અત્યારે ચાર હજારથી લઈ અને પિસ્તાલીસો, ચાર હજારથી પાંચ હજાર સુધીના ભાવ અત્યારે આપણા લોકલ ખેડૂતોને મળે છે. એની સામે આ લસણ ગુણવત્તા ઓછી હોય એટલે ઓછા ભાવે લઈ અને આપણા દેશમાં ઘુસાડે છે, એટલે આપણા દેશના જે ખેડૂતો છે એને આર્થિક નુકસાની અટાણે થાય છે, કારણ કે ઘણા વર્ષો પછી આવા ભાવ જોવા મળ્યા છે. એટલે આવું લસણ મહેરબાની કરીને કોઈએ માર્કેટિંગ યાર્ડમાં સત્તાધીશોએ ન વેચવું જોઈએ, એ લોકોને પણ અમે એક અપીલ કરી રહ્યા છીએ.
તો જે રીતના ચાઇનીઝ લસણને લઈને વિરોધ કરવામાં આવે છે, ખેડૂતો પણ અહીં છે, ખેડૂતો સાથે વાત કરશું. દાદા, શું શું કહેશો તમે, આ ચાઇનીઝ લસણ છે, ચાઇનીઝ લસણ છે આપણે વાવેતર કરવાની પણ ગોંડલમાં સામે આવ્યું છે, ખેડૂત તરીકે તમારું શું કહેવું છે? આવું ખરેખર હોવું જોઈએ કે ન?
ખેડૂત તો એમ કહે છે કે ભાઈ આ ચાઇનીઝ લસણ વેચવાની મનાઈ કરો અને અમારે જે આ ચાર પાંચ વર્ષે કે છ વર્ષે આ ભાવ અમને મળ્યો છે તો અમને આનો લાભ લેવા દઈએ. એમ બહારના જે લસણ આવે છે ચાઇનીઝ લસણ, તો એના માટે આ સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ લસણ આવવાનું બંધ કરે એમ.
તો જે ચાઇનીઝ લસણ છે તેની આવક ન થાય તેની માંગ પણ કરવામાં આવી છે. બીજી બાજુ સૌથી મોટો એ પણ સવાલ થઈ રહ્યો છે કે જે રીતના આજે હરાજી બંધ રાખી છે, પરંતુ આ ચાઇનીઝ લસણ ઘૂસ્યું કેવી રીતના? કારણ કે અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. શું ચાઇનીઝ લસણનું બિયારણ ઘુસાડવામાં આવ્યું અને તેનું અહીં વાવેતર કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ આ મેદાનમાં, કારણ કે માત્ર દસ જ બોરી અત્યારે આવી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, જો કોઈ લસણ મગાવે તો માત્ર દસ બોરી ન મગાવે, એટલે શું આ પેલો અખતરો જ કરવામાં આવ્યો હતો કે હજી મોટી માત્રામાં ચાઇનીઝ લસણ ક્યાંય સંઘરીને રાખવામાં આવ્યું છે, તે પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે ચાઇનીઝ લસણના વિરોધની અંદર આજે ભારતભરમાં ભારત ભરની અંદર જે લસણની હરાજી બંધ રાખવામાં આવી છે, પરંતુ સૌથી મોટો સવાલ છે કે શું માત્ર દસ જ બોરી હતી ચાઇનીઝ લસણની કે હજી મોટી માત્રામાં જથ્થો પડ્યો છે કે પછી વાવેતર કરીને અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યું છે, તે પણ સૌથી મોટો સવાલ છે. હાલ તો પોલીસ દ્વારા સમગ્ર મામલે પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, ત્યારે જોવાનું છે કે આગામી દિવસો દિવસોની અંદર કયા પ્રકારના પર્દાફાશ થઈ શકે છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. લસણના વેપારીઓ પર એમસીના હેલ્થ વિભાગની બાજ નજર. હેલ્થ વિભાગની ટીમ લસણના વેપારીઓને ત્યાં ત્રાટકી હતી. શંકાસ્પદ લસણના ચાર, આદુ લસણની પેસ્ટનો એક નમૂનો લીધો. માધવપુરા, સરસપુર અને દરિયાપુર વિસ્તારમાંથી આ સેમ્પલ લેવામાં આવ્યા છે. અગાઉ ગોંડલ માર્કેટ યાર્ડમાંથી ચાઇનીઝ લસણ મળી આવ્યું હતું, જેના લઈ વિરોધ પણ થઈ રહ્યો છે. તો સેમ્પલ ટેસ્ટિંગ માટે લેવામાં આવ્યા છે. માધવપુરા, સરસપુર અને દરિયાપુર વિસ્તારમાંથી ગોંડલ માર્કેટ યાર્ડમાંથી ચાઇનીઝ લસણ મળી આવ્યું છે. પ્રતિબંધિત આ લસણ છે, આરોગ્ય માટે પણ હાનિકારક છે.